અને પાછું નવાઈની વાત એ કે એમના ટેક્સટાઇલનો બિઝનેસ પાછો સુરતમાં હતો, એટલે મેં કીધું ગજબ કહેવાય, ભુરિયા અને પાછું સુરતમાં છે ને. અમે લોકો રાત્રે 12 વાગ્યાના નીકળ્યા હતા, તો અત્યારે અહીંયા વિલેજ એટલે કે ગામડામાં પહોંચી ગયા. અને આ છે કંઈક ગામડાનો ગેટ. તમે જુઓ કે આપણે ઇન્ડિયામાં જે રીતે ગામડે ગેટ હોય ને એવી રીતના વર્ષો જૂનો. અને આ એ લોકો નદીની ઉપર પુલ છે, પુલ ઉપર, અને આ છે આખી નદી. વ્યૂ જો, પાછળ એક પુલ છે, નીચે બધા બતક છે. અને આ અત્યારે મોર્નિંગના હજુ 7 વાગ્યા છે, તો અત્યારનો વ્યૂ કંઈક આવો છે. હવે આજે આખો દિવસ જોવાનું છે કે અહીંયા શું છે. આવી રીતના જો અહીંયા આખા હોટલ છે, ગેસ્ટ હાઉસ છે અને આ બધા ઘર છે. હવે આગળ તમને બધું બતાવશું. અહીંયાના લોકોને છે ને કાચની વસ્તુ બહુ ગમે, એટલે આવી રીતના છે. અને પાછું એમની શોપની આગળ આવી રીતના ચેર ને એ બધું હોય, તો બધા બેસીને ત્યાં એન્જોય કરી શકે. અહીંયા છે ને મેં એક વસ્તુ અનુભવ કર્યો કે અમે ઓલરેડી 7 વાગ્યાના હતા, તો 10 વાગ્યા લગી ને અત્યારે, સોરી, 9 વાગ્યા લગી તો અમે ખાલી કોફી શોપમાં બેઠા કે અહીંયાનું જોયું કોણ કે કોણ લોકો આવે છે ને કેવી રીતના અહીંયા લોકો વાતચીત આ તે બધું. તો અહીંયા છે ને 70% આપણે જેમ ગામડામાં કેમ દાદા ને બા હોય, તો એવી રીતના 70% લોકો ખાલી દાદા ને બા, મતલબ એજેડ લોકો છે. અને બાકી લોકો હા બધા શું કહેવાય યંગ છે. પણ મને એમાં બી અત્યારે મોર્નિંગમાં અહીંયા એક સારું કે છે ને ગામડાની ફિલિંગ આવી કે ભાઈ 9 વાગે સ્કૂલે જવાનું ને એવું. તો જો અત્યારે આ લોકો બ્રેડ લેવા ગયા છે, કંઈક અહીંયા બ્રેડ મળે છે. આજે અમે બેગ બહાર મૂકી અને આજે હું તમને અહીંયા બ્રેડની દુકાને બતાવું કે આ રીતે છે કંઈક. તો અહીંયા છે ને બધી મતલબ શું કે બેંક છે ને એવી રીતના બધું અલગ અલગ છે. આ છે ભાઈ અહીંયા લંડનની ગામડાની મજા. જો આ બિલ્ડિંગ છે ને અત્યારે 1883માં આખું ઘર બનાવેલું હતું. ને અહીંયાથી આવી રીતના આખી ગલી છે ને અહીંયાથી આખો વ્યૂ આ રીતે છે. તો આપણે આગળ હજુ જઈશું. જો અહીંયા આપણે શું કહેવાય જૂનવાણી ટેબલ ને એવું બધું મૂકેલું છે. આ ઓલું આપણે ટાઈપરાઇટર આવતું ને એ છે કે આવી રીતના પેલા લખતા. કોણે કોણે આ જોયું છે એ કહેજો. અને બાજુમાં અહીંયાની શેરીઓમાં છે ને આજે પણ જો આ રીતે કોટા પથ્થર આપણે જે બેસાડ્યા હોય ને વચ્ચે પાછી આપણે શું કહેવાય આને પાણી નીકાળવાની સરેડી એવું કંઈક કહેવાય, તમને લોકોને ખબર હોય તો મને કહેજો. તો એ આ અહીંયા આખી એ રીતે આખી સિસ્ટમ ગોઠવેલી છે.
છે ને એક વસ્તુ મને બહુ ગમી કે જેમ આપણે ગામડામાં પહેલાં કેમ 6 વાગે જમી લેતા, તો અહીંયા છે ને બધી શોપ છે ને 5 વાગે બંધ થઈ જાય, તો 6 વાગે એ લોકો એના પોતપોતાના ઘરે જાય અને 7-8 વાગે તો બધું I think close થઈ જતું હશે. અને બીજું અહીંયાના લોકો હવે એવું છે કે અહીંયા છે ને યંગ લોકો કોઈ વધ્યું જ નથી, તો એ લોકોના ઘરમાંથી જેટલી પણ વસ્તુ મતલબ કોઈના ઘરમાં મતલબ કોઈ પછી સંભાળવાવાળું જ ન હોય, તો છેલ્લે એ વસ્તુ બધી ગવર્મેન્ટ ચેરિટી કરી દે. તો આ ગામમાં મેં નહીં નહીં તો મને એવું લાગે તો 50 ચેરિટી શોપ હશે કે બધી વસ્તુનું ઓક્શન થતું હશે અને ચેરિટીમાં બધી વસ્તુ લોકો લેતા હશે, કેમ કે મેં ઘણી બધી ચેરિટી અહીંયા જોઈ. અહીંયાથી આગળ આવી રીતના છે આખું. જો અહીંયાના લોકો છે ને મોલમાં પણ આ રીતે ગાડી લઈને અંદર જઈ શકે.
Lottery numbers for me.
Lottery number.
Yeah, because it's very good at guessing.
Ah.
Go straight to the point.
So I think so that amount was right.
I got 1,100.
Yeah, see?
Good.
After tax.
Yeah.
Ah, good. For one week.
A week.
Yeah.
Yes.
Good, good. How many hours are you working then?
It doesn't matter, bro. Just money matters.
I work. I'm contracted to work 10 hours a day, but this is 9 hours. This is 9 hours and a half.
Okay.
So leaving that, they have to pay me 10 anyway.
Okay. But still it's good because they are paying for your accommodation.
So when I work, the contract is 50 hours a week.
50 hours.
Yeah, 50.
Okay.
If I want to make work more, I can work more. Right? So I get, if I work 50 hours, I get 910 something.
બધે હાલીને આવવા જેવું જ છે.
Finally છે ને અમે લોકો અહીંયા પહોંચ્યા, કારણ કે આ હવે બહુ શું કહેવાય અલગ રસ્તો છે અને અહીંયાથી હવે અમારે 30 કિલોમીટર ચાલીને જવાનું છે પહાડી એરિયામાં. એટલે 30 નહીં, 30 મિનિટ, સોરી. તો આ છે, આજે અમે છે ને ટ્રાય કરી કે ભાઈ યુકેની ગામડાની લાઈફ કેવી હોય. સાઈડ થઈ જાજો, સિંગલ લાઈનમાં હાલો, બધા ગાડી આવે. જીનલ, જીનલ. તો અહીંયા જો આ રીતે ગાડી આવે તો બધા સિંગલ લાઈનમાં હાલવા માંડ્યા. અને અહીંયા છે ને મેં જોયું કે લોકો ઘરે હની પેલી કરે છે. હું તમને બતાવું કે જો સામે બોક્સ દેખાય ને એમાં હનીનું ઉત્પાદન ચાલુ છે. અને આગળ બધું હવે જોવાનું છે કે કઈ રીતે સિસ્ટમ હશે, શું છે શું નહીં ખબર નહીં. એટલે આજે તો અમે ગામડાની મોજ માણવા આવ્યા છીએ, કારણ કે સુરતથી તો કેવું છે, સૌરાષ્ટ્ર જઈએ ને તો 3-4 કલાકમાં નજીક હોય તો પહોંચી જઈએ.
પણ ફરક એટલો છે કે ત્યાં આપણે ફાર્મે જઈએ ને તો નાહવા માટે જતા હોઈએ, પણ અહીંયા અત્યારે ઓલરેડી બહુ ઠંડી છે એટલે નાહવા માટે નહીં, પણ ખાલી અહીંયાનું જે અહીંયાના દેશી લોકો કઈ રીતે રહે છે ને એની લાઈફ સ્ટાઇલ જોવા માટે જ અહીંયા આવ્યા છીએ. તો જોઈએ આગળ હવે શું છે શું નહીં. અમે કીધું લિફ્ટ માંગવાની, પણ અહીંયા તો લિફ્ટ આપે નહીં. પણ જાત મહેનત જિંદાબાદ. ઓહ, ઢાળ ચડવાનો છે ફૂલ. જો ભાઈ, ચડ્યા ને તો થાકી ગયા. પવન એટલો છે, બે બાજુ છે ને વાડ અહીંયા જો આવી રીતના કટિંગ કરેલી છે. બાકી બહુ મજા આવી. વ્યૂ એટલો ફાઇન છે ને કે ઉપર ચડ્યા ને તો મજા આવી. હવે આગળ કેટલું હજુ છે એ ખબર નથી, કારણ કે અડધો કલાક ચાલવાનું છે. તો અહીંયા આવવું હોય તો ગાડી લઈને અવાય, પણ અમે લોકો તો ખાસ ટ્રેકિંગ કરવા આવ્યા હતા એટલે અમે બસમાં આવ્યા. આવું છે. પ્લાન એવો હતો કે ત્યાં જઈને અમે કાલે પાછા આવવાના હતા, પણ હવે અહીંયા ચડ્યા ને એટલે ખબર પડી પાછું ન અવાય. હવે 2 દિવસ અહીંયા જ રોકાવાના છીએ. જો અહીંયાથી આવા ખેતર દેખાય. ફાઇનલી છે ને એક ચાર રસ્તા જે અમને એ લોકો લોકેશન આપ્યું હતું ત્યાં અમે પહોંચી ગયા. તો અહીંયા કંઈક આવી રીતના બોર્ડ માર્યા હોય અને એમાંથી આખું અહીંયાથી દેખાય છે. જો અહીંયા છે ને આગળ કીધું છે કે ઘેટા, ઓલો ઘેટા હું ઘોડા હશે, પણ અહીંયા જો બાઉન્ડ્રી બહુ મસ્ત કટિંગ કરી છે બે બાજુ. હવે આમાં અમને નિરાતે હાલું જવાનું છે. શું થયું? મેં પાછું છે ને હારે તરબૂચ ને એવું બધું હારે લીધું છે, એટલે થોડોક વજન છે, થોડોક વજન છે અને મજા આવે છે. ખાસ તો વાતાવરણ પછી અહીંયાના. અને અત્યારે ફાઇનલી 1:30 વાગ્યો છે. તમે 1:30 વાગ્યાનું વાતાવરણ જુઓ. આજે છે ને અહીંયા 90% વરસાદ હતો, પણ અમારા નસીબ હારા હતા ને તો 1 કલાક જ આવ્યો, પછી એટલો બધો ન આવ્યો. તો હવે અમે પ્લાનિંગ એવો કરીએ છીએ કે
ચેક કરવામાં 5 વર્ષની ગેરંટી વપરાય.
બેગ હાલતી નથી, ઢાળ આવે ને મજા આવે, ફટાફટ હાલી જાય.
આવું છે. અહીંયા જો વાડ તૂટી ગઈ છે, આવી રીતના આખું ખેતર દેખાય. અહીંયા એવું જ છે કે ખાબોચિયા ભર્યા હોય ને એવું. અને આ જો મારી ઘરવાળી ટોપો બોપો પહેરીને રેડી થઈને, સૌથી વધારે એને બહુ ઈચ્છા હતી કે અહીંયા આવી રીતના ટ્રેકિંગ કરવા જઈએ. ઘણા દિવસથી પ્લાનિંગ બનાવતા હતા, પછી ફાઇનલી અમે બધું એડજસ્ટ કર્યું રજાનું ને એવું, અને અહીંયા પહોંચ્યા. તોય ફાઇનલ જગ્યાએ તો હજી નથી પહોંચ્યા, હજી આવી સુમસાન રસ્તામાં અને વાડુની અંદર હાલ્યા જઈએ છીએ. હું એવું વિચારું છું અહીંયા મસ્ત ઘોડા દેખાય, આપણે ઇન્ડિયામાં ગાય દેખાય, પણ અહીંયા ગાય તો મને નથી લાગતું દેખાય, ઘેટા નકરા દેખાય, પણ ગાડી આવી ફાઇન. તમે મારી પાછળ જોઈ શકો કે કેટલી ઊંચી હાઈટની વાડી ઓલી જાળી બનાવેલી છે અને પાછી એક જ લેવલે કટિંગ કરેલી છે. એટલે આમાં તો આપણે તો એવું કહે કે રોજડા કૂદી જાય ને એવું બધું, પણ આમાં તો કોઈ ન કૂદી શકે આટલી ઊંચી હોય તો.
હાથી બોલાવો પડે રોમા.
બધા થાકી ગયા છે, થોડોક બ્રેક લીધો વચમાં. જો ભાઈ આવું છે, જેમનું ફાર્મ બુક કર્યું હતું ને એ ભાઈને કોઈક ખેડૂતે ફોન કર્યો કે તમારી ત્યાં ઇન્ડિયન કોઈ રોકાવા આવવાના હતા, તો એમણે કીધું હા. તો એમની વાઈફે એમના હસબન્ડને કીધું અને એમના હસબન્ડ અમને સામે પિકઅપ કરવા આવ્યા. તો ત્રણ લેડીઝને પહેલાં બેસાડી દીધા અને અમને બે જેન્ટ્સને એમ કીધું કે ભાઈ તમે 5 મિનિટ ચાલો તો હું એમને ડ્રોપ કરીને આવું. તો આવું છે કે આપણે ઘણી વખત રસ્તો ભૂલી જઈએ તો સામે બોલાવીએ, પણ નવાઈ લાગી કે ભાઈ નહીં, ઓનર પોતે આવ્યા, કારણ કે અમે એવું કીધું કે એમને 6 થી 7 કોટેજ છે. એ તોય વહી જાય ને, હાલો એમનું તોય વહી જાય. તો આવું છે ભાઈ. તો હેલ્પ ક્યારેક અમે સારું કહેવાય કે બહુ ખુશી થઈ હેલ્પ કરવા આવ્યા એટલે. ફરીથી તમને અહીંયા બતાવી દઉં કે આ જો આખું વિલેજ છે અને લોકો અહીંયા પહોંચી ગયા અને એ ભાઈએ વાત કરી અને એ ભાઈને પાછું નવાઈની વાત એ કે એમના ટેક્સટાઇલનો બિઝનેસ પાછો સુરતમાં હતો. એટલે મેં કીધું ગજબ કહેવાય, ભૂરિયા અને પાછો સુરતમાં. પણ એમણે એ કે મેં વેચી દીધો છે, એટલે મને અત્યારે બધું નથી યાદ. તો આ કંઈક આવું છે. આ અમારું ઘર છે કે આને અમે 2 દિવસ માટે રેન્ટ પર રાખ્યું છે.